તમને સરકાર એટલો પગાર આપે છે, એટલા તોડ પાણી કરીને સવારથી સાંજ સુધીમાં તમે 10% સારા કામ કરો, બાકી 90% ઉઘરાણી તોડ સિવાય બીજો કંઈ ધંધો કરતા નથી તમે. તો આ તોડમાંથી તમારું પેટ ભરાતું નથી, તો તમારે 500 500ના મફતના ફિરકા લેવા પડે છે. અને 500 500ના મફતના ફિરકા તમને ના મળે, તમારા દલાલો જે તમને ઉઘરાવી ઉઘરાવીને તમારું પેટ ભરે એ ફોન કરે એટલે ડાયરેક્ટ પોગી જવાનું, દાદાગીરી કરવાનું. સુરત તમારા બાપનું છે, વરાછા તમારા બાપનું છે, સરથાણા તમારા બાપનું છે, સાલા લુખ્ખાઓ.
ભગવાનનગર ચાર રસ્તા પાસે પતંગનો સ્ટોલ હતો. 13 તારીખે રાતે પોલીસવાળાનો મળતિયો આવીને મારી પાસે ફિરકી લઈ ગયો અને બીજે દિવસે 14 તારીખે બપોરે 2 વાગે એક માણસ આવીને મને કે ફિરકીમાં દોરો કટિંગ થઈ જાય છે. મને બીજા મેં મારા ઘરની મારા છોકરાને ફિરકી ચગાવવાની માણસને આપી દીધી, છતાંય મને કહે કે આગલા જે ફિરકીમાં દોરી છે એ મને આપી દો.
બરાબર.
મેં કીધું એ ભાઈ ન નીકળે, તમે અમે આપું છું એ લઈ જાઓ, મારે પૈસા નથી જોતા.
હા હા
તો એમણે કોઈ માણસને ફોન કર્યો અને 3 જણા પોલીસવાળા ટુ વ્હીલ લઈને આવ્યા અને અમારી સાથે દાદાગીરી કરી, અમને માર્યા અને મને અને મારો માણસ જે સ્ટોલ પર કામ કરતો હતો એમને લઈ ગયા પોલીસ સ્ટેશન.
હા. હમ. બરાબર બરાબર.
ત્યાં જઈને મને વાળ વાળ પકડીને ઢસડીને ઓફિસમાં લઈ ગયા અને અંદર જઈને મને ઢીકા પાટુનો માર મારવામાં આવ્યો અને મા બેન સામે ગાળો આપી અને મારા માણસને પણ 4 જણા થઈને બહુ માર્યો છે.
હા. બરાબર બરાબર
અને વિડીયો એમ કીધું જે પણ વિડીયો હોય તારે વાયરલ કરી દેવાનો, અમે કોઈથી બીતા નથી.
બરાબર.
આવી ઘટના બની.
ઓકે, અને તમારે વિકલાંગતા છે ને?
હા, હું અપંગ છું, છતાં મને અહીંયા રોડ જાહેરમાં જ માર્યો હતો.
ઓકે, બરાબર છે. અને તમારી પાસેથી ફિરકાઓ લઈ જાય છે અવારનવાર મફતમાં?
હા, 7-8 ફિરકા લઈ ગયા. રાતે PCR વાળા આવ્યા હતા, બધા કોઈ ફિરકા લઈ ગયા છે બધા, અને કોઈ પાસે પૈસા કોઈ આપ્યા નથી.
હા. ઓકે ઓકે. અને તમને માર મારવામાં આવ્યો ભાઈ?
હા, મને માર મારવામાં આવ્યો.
ઓકે, કેટલો માર મારવામાં આવ્યો તમને?
બહુ લાફા છપાટું બહુ મારી, વાળ પકડીને મારો, પછી ગાળો દીધી મા બેન સામે.
હમ. ઓકે, પોલીસ સ્ટેશનમાં તમારી સાથે કંઈ કરવામાં આવ્યું? પોલીસ સ્ટેશનમાં શું?
હા, પોલીસ સ્ટેશનમાં મને સાઈડમાં બેસાડી અને ઓલો અઠ્ઠા જેવું આપણે ખોખા જેવું હતું, બરોબર, આપણે ફ્રૂટી ટાઈપ, એ મને પરાણે જબરદસ્તીથી પીવડાવ્યું, બરાબર.
હા હા હા. બરાબર છે.
પછી મને મશીન વડે ફૂંક મરાવે,
બરાબર. એટલે તમને દારૂ પીવડાવ્યો ટૂંકમાં?
પીવડાવ્યો અંદર.
દારૂ પીવડાવી અને પછી દારૂનો ખોટા ખોટા કેસ બનાવ્યા તમારી પર.
હા,
અને
બળજબરીથી બહુ માર્યો. પછી મને કે પી ન કરી કે હજી મારશું. તો હું ડરી ગયો.
બરાબર.
ડરીને પછી મેં પીધું, બરોબર.
બરાબર.
પણ કડવું કડવું લાગ્યું એટલે મેં જેમ ફામ ઓલું કરી નાખ્યું.
હા.
તો પછી એણે મશીન વડે મોઢામાં મૂકીને મને કે આમાં ફૂંક માર, કે તારી ઉપર કે કેસ બનાવી નાખો છે ને તને છોડવામાં નહીં આવે.
બરાબર. ઓકે. પીઆઈશ્રીએ મોકલાવ્યો છે ને, તો પીઆઈશ્રીને પહેલાં જણાવો કે પહેલાં મારી સામે ગુનો નોંધે, બરાબર? તો ગુનો નોંધાય ને પછી તપાસના કામે મારી ઉપર 41Aનું તમે સમન્સ ઇસ્યુ કરજો. એટલે નોટિસ ઓફ અપિયરન્સ તમે મને 41A મુજબ આપશો ને તો પછી હું તમારી પોલીસ સ્ટેશનમાં આવીશ, મારું જે નિવેદન આપવાનું હશે ને એની માટે. આ બધા છે ને આ તુછલા વેડા કહેવાય, અરજીના કામે નિવેદન લખાવો. હો, અલી લઈ લો, ચાલો.
બરાબર? પીઆઈને જણાવજો કે પહેલાં એફઆઈઆર થાય અને કાયદો ન વાંચ્યો હોય તો હરકો એકવાર વાંચી લે અને પછી મારી ઓફિસની અંદર નોટિસ ઓફ અપિયરન્સ આપવા આવો. બરાબર? ચલો, ધન્યવાદ, જય હિન્દ.
POLICE મને જે નોટિસ આપવા આવી હતી એ નોટિસ આપણે સ્વીકારી નહીં, એટલે એ સેમ નોટિસ આપણને પોસ્ટ દ્વારા મોકલાવેલ છે. હવે આ નોટિસની અંદર શું છે ને એ હું આપને સૌને જણાવવા માંગુ છું. આ નોટિસમાં એવું છે કે જે પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારીની કચેરી હોય ત્યાંથી નિર્દેશ જારી થયા છે કે આ સમગ્ર ઘટના બાબતે શું હકીકત છે એ માહિતી મોકલો. એટલે એ બાબતે સરથાણા પીઆઈ દ્વારા મને 3 પ્રશ્ન પૂછવામાં આવ્યા છે. બધા પુરાવા માંગ્યા છે મારી પાસે અલગ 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 પ્રકારના. પહેલો પુરાવા મારી પાસે એવા માંગવામાં આવ્યા છે કે પોલીસ એ 500 500ના ફિરકા ઉઘરાવે છે, એ બાબતનો પુરાવો રજૂ કરો, કોની મારફતે મંગાવે છે, ક્યારે મંગાવે છે. તો પુરાવા હોય ને ત્યારે જ અમે કંઈ બોલ્યા હોય, એ પુરાવા તો હું રજૂ કરું જ છું. અને પુરાવા તો શું આખી દુનિયા જાણે છે કે પોલીસ ક્યારે શું મફતમાં લે છે. તકલીફ એ પડે છે કે કોઈ બોલતું નથી અને હું બોલું છું એ કોઈને ગમતું નથી. વસ્તુ એ છે કે તમને મફતમાં લેવામાં શરમ નથી આવતી, પણ જો કોઈ એવું કહે કે મફતમાં લીધું તો તમને શરમ આવે છે. પુરાવા રજૂ કર્યા છે અને માંગ્યા છે ને, એટલે એક કોમ્પ્લિમેન્ટરી બોનસમાં એક વધારે એવિડન્સ આપું છું, જેમાં ભાગલચાલ રસ્તા ખાતે પીસીઆર વાન એ પતંગના તમામ સ્ટોલ પાસેથી પતંગો પીસીઆરમાં મુકાવે છે. પીસીઆર કહેવાય છે તો ઇમરજન્સી વ્હીકલ, જેનું કામ કંટ્રોલ રૂમના દાયરામાં રહી અને ગુનાખોરી નાથવાનું કામ છે. જેમનો ડ્રાઈવર એ પીસીઆરમાંથી ઉતરી પણ ના શકે, જો ઉતરવું હોય તો બીજા કોઈને મૂકવું પડે, એટલું મોટું એને ઇમરજન્સીનું કામ સોંપવામાં આવ્યું છે. પણ એ તમામ કામ સાઈડમાં રાખી અને પીસીઆર વાન એ ફિરકા અને પતંગની ઉઘરાણી કરવા નીકળી પડે ને ત્યારે અમને દુઃખ પણ થાય. અને હવે જો પુરાવા આપ્યા છે ને તો આ સંદર્ભે તપાસ પણ કરજો કે આ ફિરકા અને આ પતંગ એ પીસીઆરને ઉઘરાણી કરવા નીકળવાની કેમ જરૂર પડી હતી. બીજો અને ત્રીજો પ્રશ્ન પૂછ્યો છે જે ટૂંકમાં સમજાવું, એ પ્રકારનો છે કે પોલીસ સ્ટેશનની અંદર દારૂ પીવડાવવામાં આવે અને ખોટા દારૂના કેસ કરવામાં આવે એવા તમામ પુરાવા રજૂ કરવા વિનંતી. આ તો એક એવી વાત થઈ ગઈ, મને એક ગીત આપણું ગુજરાતી યાદ આવે કે મારો ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. અરે મોર ટોડલે જ બેઠો છે. હવે એ પુરાવાની તમને આવશ્યકતા છે તો તમારા પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરા છે, તમે મને શું કરવા પૂછી રહ્યા છો? જ્યારે તમે જેને માર્યો છે એ વ્યક્તિને તમે પોલીસ સ્ટેશનની અંદર લઈ ગયા, ત્યાંથી લઈને એને તમે પોલીસ સ્ટેશનમાંથી છોડ્યો, ત્યાં સુધીના સીસીટીવી કેમેરા આ તપાસના કામે રજૂ કરી દો. દૂધનું દૂધ ને પાણીનું પાણી, ખબર પડી જશે કે દારૂ પીવડાવ્યો છે, માર્યો છે કે નહીં. પણ તકલીફ ક્યાં પડે છે? ભલે સુપ્રીમ કોર્ટનો ઓર્ડર હોય કે પોલીસ સ્ટેશનના ખૂણે ખૂણે આપણે સીસીટીવી કેમેરા મૂકવા, પણ આપણે તો ખૂણે ખૂણે કેમેરા ન મૂકીએ ને, એક ખૂણો ખાલી રાખવો પડે ને જ્યાં બધા ધંધા કરી શકીએ આપણે.
તકલીફ ત્યાં પડે છે કે ઉલટા ચોર કોતવાલ કો ડાંટે. તમારે તમારી અંદર મનોમંથન નથી કરવું અને ઉપરથી પછી આવા પુરાવા આપો, પુરાવા આપો. પુરાવાની ક્યાં જરૂર છે? તમે પુરાવા જાતે મેળવી લો ને. તમે પોલીસ સ્ટેશનમાં શું કરો છો તમને તો ખ્યાલ જ હોય ને. તો મારી એક નમ્ર વિનંતી છે પીઆઈસીને કે આપ શ્રી ખુદ જ આના સીસીટીવી કેમેરા કાઢો પોલીસ સ્ટેશનના ખૂણે ખૂણાના, આ અરજીમાં તપાસના કામે રજૂ કરો. અને બીજી એક વિનંતી છે કે એ જે સીસીટીવી કેમેરા છે ને એને રિટેન જપ્ત કરીને સાચવીને રાખી દેજો. કોર્ટમાં જ્યારે ન્યાયિક કાર્યવાહીમાં અમારે જરૂર પડશે ને ત્યારે અમે મંગાવીશું, ત્યારે તમારે લાવવા પડશે, એટલે એને એક રિટર્ન કરીને પણ રાખજો. અને આ વિડીયો વાયરલ થયો ને પછી અનેક ઘણા તર્ક વિતર્કો ચાલુ થઈ ગયા છે, જે બાબતે પણ મારે થોડીક વાત કરવી છે કે એક એવા મેસેજ ચાલુ થઈ ગયા કે ભાઈ જે મંદબુદ્ધિ કહેવાય કે એને શું કહેવાય, મારી પાસે શબ્દો નથી, કે ભાઈ મેહુલ બોઘરા છે એ પોલીસને લુખાઓ કહે છે, આમ કહે છે, તેમ કહે છે. અરે ભાઈ, વિડીયો તમે હજી 10 વાર જોઈ લો. હું સ્પેસિફિકલી એવું બોલું છું કે સરથાણા પોલીસ સ્ટેશનના 3-4 લુખાઓ આવે છે અને એ શું કરવા બોલું છું એના ઉપર તમે ગોર કરો છો નહીં, ખાલી વાતો જ કરો છો. જ્યારે કોઈ પણ પોલીસ કર્મચારી જેને રક્ષક તરીકેની એક ડ્યુટી મળી છે, જેને પૂરા ડિસિપ્લિન એના ટ્રેનિંગ દરમિયાન શીખ્યા છે, અને એ પોલીસ કર્મચારી એમનો મિત્ર ફોન કરે એટલે રસ્તા ઉપર યુનિફોર્મ વગર આવી જાય અને જાહેર જનતા સાથે એક છીછોરો, એક ટપરી, એક છપરી જેમ રોડ ઉપર મારામારી કરતો એમ મારામારી કરવા લાગે ને ત્યારે એને લુખ્ખા જ કહેવાય, એને પોલીસ કર્મચારી ના કહી શકાય. નાનપણથી એક પોલીસની છબી અમારા મનની અંદર રક્ષક તરીકેની છે. એ છબી આવા અમુક પોલીસ કર્મચારીઓ એ કલંકિત કરી રહ્યા હોય ને ત્યારે એ બોલવું પડે. બાકી ઘણા પોલીસ કર્મચારીઓ છે જે ઈમાનદાર છે અને આ બધી માહિતી અમને કોણ આપે છે, ક્યાં શું થાય છે, ક્યાં હપ્તા લેવાય છે, એ તમામ ઈમાનદાર પોલીસ કર્મચારીઓ જ છે જે ડિસિપ્લિનના દાયરામાં રહી છે, લોકોની સુરક્ષા કરે છે અને બેઈમાનીની માહિતી અમને અમારા સુધી પહોંચાડે છે. તો એ તમામ પોલીસ કર્મચારીઓને સેલ્યુટ છે. પણ જે બેઈમાનો છે, જે ભ્રષ્ટાચારીઓ છે, જે જાહેર જનતા સાથે મનમાની કરે છે, ગાળાગાલી કરે છે, મારપીટ કરે છે, એમને તો લુખ્ખા જ કહેવાય. મારી પરિભાષામાં એમને પોલીસ કર્મચારીઓ ના કહેવાય ને, એમનાથી નોકરી ના થતી હોય ને તો એમને છોડી જ દેવી જોઈએ. અને વિરોધ કરવાનો તો ભાઈ જે તમામને અધિકાર છે, એમાં મને કંઈ વાંધો નથી. તમારે મારી વિશે જે વિરોધ કરવો હોય એ વિરોધ કરી શકો. અને આ નોટિસમાં જે આ પ્રશ્નો છે ને એ જોઈને મને વિચાર આવે કે ભારતની બંધારણની ધારા 19(1)(a) એ મને વાણી અને અભિવ્યક્તિની આઝાદી આપે છે. જ્યાં સાચું છે અને સાચું અને ખોટું છે અને હું ખોટું કહી શકું એની માટે આઝાદી બંધારણે મને આપેલી છે. તો મારી આ આઝાદીને છીનવવા વાળા તમે કોણ છો? તમે કઈ રીતે મને એવું કહી શકો કે તમે આમ કેમ બોલ્યા અને તમે તેમ કેમ બોલ્યા? જે વ્યક્તિ ખોટું કરે છે, જાહેર જનતા ઉપર દમન કરે છે, એના વિશે બોલવું એ કઈ ગુનો છે?
એ ક્યારેય ગુનો ના બને. એ મારી વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા છે, જે હું વાપરું છું અને વાપરીશ. જાહેર જનતા ઉપર જ્યારે પણ દમન થશે ને ત્યારે એનો અવાજ મેહુલ બોઘરા બનશે અને એનો અવાજ જે મંજિલ સુધી પહોંચાડવાનો છે ને એ આ સોશિયલ મીડિયા દ્વારા પહોંચાડશે અને એમાં એક્શન પણ લેવાશે અને એમાં ન્યાયિક કાર્યવાહી પણ કરાવીશું. જય હિન્દ, જય સંવિધાન, ધન્યવાદ.